કા કેવો ભાગી ગયો? કાલ હું આવ્યો અહીંયા બરવાળા તા કાંટમાં હોરો થઈને ભાગ્યો તો ને.
એટલે તને કીધું તું તારા ગામમાં આવ્યો તો તને કેમ થયું? તું આવ્યો તો
હવે હું તો તું મને ભેગો, મને તારે મને ફોન કરવો પડે ને. મેં તો તને ફોન કર્યો ને તું આવીને ભાગી ગયો મારો સીન જોઈને, એ તને ખબર છે?
છે ને હવે તારો ફોન જ બંધ આવતો કાળિયા.
અને હું અહીંયા ગાડી લઈને પડ્યો તોય તું ભૂંડા ગાડી લઈને ભાગ્યો તો એવો ને ક્યાં વિયો ગયો એ જ ન ખબર પડી.
ભાઈ થાને ગાડી લઈને હું તો હું ક્યાં ગાડી લઈને, હું તો ટ્રેનમાં હતો, ક્યાં ગાડી લઈને ભાગ્યો હોય.
ટ્રેન નહીં, હવે બરવાળા ભેગો ગયો તો મને ટ્રેન ની માં નો આણી સામે પાછો મેં તને જોયો તો.
એ તો જો હજી બે દી આવવાનો જ છું પાછો. ના
બે દી પછી બે દી પછી કરીને આમ નીમ કરીને ત્યાં અઠવાડિયું કાઢ્યું. આ મંગળવાર થઈ ગયો, બુધવાર, રવિવાર થઈ ગયો, બે રવિવાર વીઆઈ ગયા અને મને ભેગો થયો ને ભાગી ગયો. તારી ખરેખરી ફાટી રહી હતી, સમજ્યો?
ફાટે તારી રીતે, અમારી નથી ફાટી રહી.
મારી નો ફાટી રહે તો આમ તો તું ભાગ્યો તો એક મારીને ભાગ્યો.
ભાગ્યો થોડો એ કામ હોય મારે જવું પડે.
ઓલો કે આ કાળુભાઈ છે યુટ્યુબ વાળા, તો સાંભળી ગયો તરત ભાગ્યો તો, સમજો ને?
ભાગ્યો નતો, મારે કામ હતું ને એટલે હું ભાગ્યો તો.
કઈ ભાગ્યો, ભાગી જ ગયો તો તું બાના બધા રહેવા દે.
એટલે આને પાવર નથી મારતો, આને નક્કી પરચો પૂરવો પડશે એવું લાગે.
ભાઈ ઈ તો રોકાણો હોત તો તારે નળા નો તને ફાડી નાખે ને હાથમાં ન દઈ દેતો મને ક્યાં તું, સમજ્યો?
એટલે કાળિયા તું નક્કી માર ખાઈ મારા હાથમાં એવું લાગે. તું અહીંયા ભાલના ભમરા ઓળખતો નથી.
હવે ભાલ નું ભમરું શું બુઢા, ભાલ ના ભમરા નામ નાના છોકરા સાંભળે તોય દાંત કાઢે કે આ ભમરું શું કરે મને કે.
ભમરો સોટે તો એ ઉખડશે નહીં ગળી ગયા, ખબર છે ને ભાઈ?
હવે તું હવે ક્યારે ભેગો થવાનો ઈ કે ને મને. તું હાલ ને તું પાવર ઠોક ઠોક કરે ને કેદું નો.
વાંધો નહીં રે, હું કાલે જ આવું. કાલે આવીને તને તું તું ક્યાં અહીંયા આવું, તારા ગામમાં આવું.
ત્યાં હાલ આય તો હાલ રોડે આવજે, બરાબર?
વાંધો નહીં, તારા ગામમાં આવી રોડ આવીને તને ફોન કરું. ફોન બંધ ન કરી દેતો હો પાછો.
આ બરવાળા રોડે આય તમ તારે, હું આવું હાલ અહીંયા.
ફોન બંધ ન કરી દેતો.
ફોન તું બંધ કરીને સીટ ઓફ કરીને ગરી ગયો તો ગમે અહીંયા કાંટમાં બાવળની.
હવે પરમ દિવસે હું ટ્રેનમાં હતો તારે ફોન કર્યો, ફોન સ્વિચ ઓફ આવતો, પછી કે આમ કરી નાખું તેમ કરી નાખું, તારથી કાંઈ ન થાય.
મારથી બધું થાય, એ તો હાથ નો આવ્યો ભલે નકર આમ જો તારા રામ રમી ગયેલા હતા કાલે, સમજો?
એ તો ખબર પડે ફોન કોના રામ.
તો આયો એટલે ભાગી ગયો પાદરો. મારા બેટા ફોન કરીને કે હું આયો છું નહીં આવ્યો તો મને ભાળે ભાગ્યો કેવો હતો?
એક એટલે તું રેવા દે ને, બે દી ખમી પછી તું કોણ ભાગે.
તું તારા ટાંટિયા દરરોજ થતા એ તને ખબર છે? મને ભાળે સરખી કી કઈ નથી વાગતી. હું જાઉં જાઉં તા તો મારો બેટો ગમે અહીંયાથી બાવળમાં ગરી ગયો, ભગવાન જાણે. વાયા ગાડી કરી તો ઊભો નહોતો રહ્યો.
એ તો કામ હોય તો એટલે હું ઈમો ભાગી ગયો હતો.
કઈ કામ નહીં, તને બીક લાગી, તારી ફાટી રહી હતી, સમજ્યો? તારી ફાફડા ફા થઈ ગઈ એટલે તું ભાગ્યો તો.
તારી પમદી આવું એટલે તને હું તને રૂબરૂ જ મળું.
તો
તને હજી પરિચય દેખાણો નથી, પરિચય બતાવવો તો પડશે જ તે તને.
અને ધીમું ધીમું બોલે, સાવ રાંકા જેવો જ થઈ ગયો છો મારો અવાજ સાંભળીને.
એટલે અવાજ ને ઘરે છું ને એટલે ભાઈ બહાર જો ને હમણાં તને ફરીને ફોન કરું પછી તારો વારો છે.
હવે શું તું ફોન કર કે ન કર ભૂંડા, તું હવે બી ગયો છો અને મારે હવે તને સાનો માનો આમ જો પકડવો પડશે ગમે અહીંયાથી તારા વાવણ લઈને, એ તને ખબર છે?
સારું મેં કહેતા ઘરે છું પછી હું તને હમણાં ફોન કરું બહાર જઈને, બહુ એટલે પાવર ઠોકે ને.
બાર.